આસમાને પહોંચી ગયો છે. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાના વિરોધમાં વિરોધ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે, ત્યારે ઠાસરા ગળતેશ્વર તાલુકાના ક્ષત્રિય સમાજે પણ વિરોધ દર્શાવ્યો હોવાનું જાણવા મળ્યું. વિરોધ દર્શાવતા તાલુકાના ક્ષત્રિય સમાજે ક્ષત્રિય કરણી સેના પરિવારના નેજા હેઠળ મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી અને આ સાથે એમ પણ જણાવ્યું કે ચૂંટણી માટે માત્ર મત મેળવવાની ગેલછામાં આવા બિનજવાબદાર નિવેદનોને કારણે સમગ્ર સમાજ પર કલંક લાગ્યો છે.
બે હજાર ચોવીસ લોકસભાની અંદર રાજકોટ ઉમેદવાર જે છે પુરુષોત્તમ રૂપાલા, જે અમારા સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એ બાબત એ અનુસંધાને અમે આજે રોજ ભેગા થયા.
જ્યાં સુધી રૂપાલાજીની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપીને બેસે નહીં. અને જો ટિકિટ રદ નહીં કરવામાં આવે, જરૂર પડશે તો Gujarat ભરમાં ભાજપ વિરોધી મત કરવાના થશે તો પણ ક્ષત્રિય સમાજ કરવા તૈયાર થશે. અહીંયા સમાજની વાત છે, સમાજની પ્રતિષ્ઠાની વાત છે. સમાજની જ્યારે લાગણી દુભાય છે ત્યારે સમાજના અસ્તિત્વની વાત આવે છે, સમાજના સ્વાભિમાનની વાત આવે છે અને ખરેખર જાગવાની જરૂર છે. આ માધ્યમથી હું એ કહેવા માગું છું કે તમે કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિને સાચવશો નહીં. એક વ્યક્તિથી સમગ્ર સમાજ સચવાતા નથી. સમાજની લાગણી અને માગણીનો સ્વીકાર કરો. સમાજ તમારી પડખે છે, પરંતુ હજુ પણ જો તમે જાગતા નથી તો જાગી જજો, નહીતર આવનાર સમયમાં આનાથી પણ વિરુદ્ધ વધુ પ્રદર્શન કરવામાં આવશે.
શ્રી પરસોત્તમભાઈ રૂપાલા જે અમારા સમાજ વિશે જે કહેવાનો મતલબ કે અમારા સમાજે જે રજવાડા વખત જે બલિદાન આલેલા, પણ એ બલિદાનો આજે ભૂલીને એવા જે જે નિવેદન કર્યું છે એના વિશે અમારા આખા ક્ષત્રિય સમાજમાં એટલો બધો રોષ ભભૂક્યો છે કે ગામે ગામ તો શું પણ તાલુકે તાલુકે આવા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. પણ અમે હજુ જો ભારતીય જનતા પાર્ટી કદાચ એમને ટિકિટ આપશે ને તો આખા Gujarat ની અંદર તો શું પણ આખા ભારતની અંદર ક્ષત્રિય સમાજનો સામનો એમને કરવો પડશે. માગણી એ જ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ કરે તો પછી બરાબર છે, નકર પછી આવો જે માહોલ છે એ માહોલ.
Gujarat માં રૂપાલા સામેનો ક્ષત્રિયોનો વિરોધ શાંત પડવાને બદલે સતત વધી રહ્યો છે. રાજકોટ બેઠકના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા.